હેલો, હેમંત ખવા બાઈટ. રેડી બધા?
રોલ.
આજે વિધાનસભા ગૃહમાં મહામહિમ રાજ્યપાલ શ્રીના આભાર પ્રવચન ઉપર મેં મારા વક્તવ્યમાં ગૃહના સભ્યોનું ધ્યાન દોર્યું કે છેલ્લા બે વર્ષની અંદર જે જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, એ તમામ રાજ્યોની અંદર મહિલાઓને મહિલા સન્માન રાશિના રૂપમાં અગિયારસો રૂપિયાથી લઈ અને એકવીસો રૂપિયા જેવી રાશિઓ આપવામાં આવે છે. વાત ચાહે મધ્યપ્રદેશની હોય, મહારાષ્ટ્રની હોય, હરિયાણાની હોય કે દિલ્હીની હોય, આ તમામ રાજ્યોમાં જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રેવડી કલ્ચર કહી અને જે વાતને તિલાંજલિ આપતા હતા, એ રેવડી કલ્ચરના આધાર ઉપર જ મહિલાઓને સન્માન રાશિ, ફ્રી વીજળી જેવી સુવિધાઓ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે. ત્યારે ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીને સત્તાના સુકાન સોંપ્યા છે, ત્યારે ગુજરાતની મહિલાઓ પણ મહિલા સન્માન રાશિ ત્રણ હજાર રૂપિયા મળે એવી રાહ જોઈને બેઠી છે. ત્યારે ગૃહમાં આ તકે અમે વિરોધ પક્ષ દ્વારા રજૂઆત કરી કે ગુજરાતની મહિલાઓને ત્રણ હજાર રૂપિયા મહિલા સન્માન રાશિ આપવામાં આવે, પાંચસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવામાં આવે અને અન્ય સુવિધાઓ, એસટી બસની અંદર મહિલાઓને ફ્રી આવવા જવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે એવી આજે ગૃહમાં માગણી કરી.
Okay sir.